અન્ન નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી અને રાજ્યમંત્રી પૂનમચંદ બરંડાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ ઉજવાયો. ગ્રાહક જાગૃતિ અંગે નાગરિકોને જાગૃત કરાયા. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો વિભાગના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી અને રાજ્યમંત્રી પૂનમચંદ બરંડાની ઉપસ્થિતિમાં 24 ડિસેમ્બરે અમદાવાદમાં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ડિજિટલ ન્યાય દ્વારા કાર્યક્ષમ અને ઝડપી નિકાલની થીમ સાથે ઉજવાયેલા ગ્રાહક સુરક્ષા દિવસ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રાહકોને તેમના અધિકારો પ્રત્યે જાગૃત કરવાનો અને ડિજિટલ માધ્યમો દ્વારા તેમની ફરિયાદનું ઝડપી નિવારણ લાવવાનો હતો. આ કાર્યક્રમમાં અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ દ્વારા તૈયાર કરાયેલા ગ્રાહક જાગૃતિને લગતા કેલેન્ડર વર્ષ 2026નું પણ મહાનુભાવના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે જ લીગલ મેટ્રોલોજી ટેકનિકલ મેન્યુઅલનું પણ આ પ્રસંગે વિમોચન કરવામાં આવ્યું હતું. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ ગ્રાહક સુરક્ષાના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના નિર્માણ માટે ગ્રાહકોનું સશક્તિકરણ અનિવાર્ય છે. મંત્રીએ જણાવ્યું હતું કે આપણે સૌ જીવનના રોજબરોજના વ્યવહારમાં કોઈને કોઈ વસ્તુની ખરીદી કરીએ છીએ, તેથી આપણે સૌ એક ગ્રાહક છીએ અને ગ્રાહક સુરક્ષા એ આપણી સૌની સ્વતંત્રતાની અભિવ્યક્તિ છે. ભારત સરકાર દ્વારા 1986માં ગ્રાહકોને સુરક્ષા અને રક્ષણ આપવા માટે કાયદો લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ 2019માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ કાયદામાં મહત્વના સુધારા કરી ગ્રાહક અધિકારોને નવી ઊંચાઈ આપવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર ગ્રાહકોને પૂરતો ન્યાય મળે, તેમના હકોની સુરક્ષા માટે રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે.